સરકારી તંત્રનો સડો ન માત્ર રાજ્ય પરંતુ રાષ્ટ્રની કરોડરજ્જુને પણ કચરો કરી રહ્યું છે. જેમ તળાવમાં રહેલી માછલી કેટલું પાણી પીવે છે એ જાણી નથી શકાતું, એમ વહીવટ ચલાવનારા કે વહીવટ કરનારા લોકો કે અધિકારીઓ કેટલી ઉચાપત કરે છે એ નથી જાણી શકાતું. અહીંયા તંત્રમાં એટલા બધા છીંડા છે કે એને થીગડા મારવાથી કશું એ વળે એમ નથી, અને જ્યારે એ કૌભાંડો ખુલીને સામે આવે ત્યારે અતિ આશ્ચર્યમાં મુકાયા વિના પણ રહી શકાતું નથી. સરકારી તંત્રમાં કૌભાંડોની તો ભરમાર છે, ખાલી બહાર નથી આવતા એટલું જ છે. વાત આજે એક એવા કૌભાંડની કરવી છે જે સાંભળીને તમને એમ થશે કે ગુજરાતમાં શું બસ હવે આ જ બાકી હતું? નમસ્કાર, આપની સાથે હું સેજલ. ભરુચના અંકલેશ્વરમાંથી સામે આવ્યું છે શૌચાલય કૌભાંડ. હા, તમે સાચું સાંભળી રહ્યા છો. પાલિકાના રાજમાં લાખો રૂપિયાનો થયેલો ભ્રષ્ટાચાર હવે ધીમે ધીમે બહાર આવી રહ્યો છે. શહેરીજનોના ડોક્યુમેન્ટના ખોટા ઉપયોગ કરીને શૌચાલય બનાવી દેવાનું કૌભાંડ સામે આવ્યું. ભરૂચમાં પહેલા મનરેગા કૌભાંડ સામે આવ્યું અને હવે અંકલેશ્વરમાંથી સામે આવ્યું શૌચાલય કૌભાંડ. લોકોએ લગ્નની નોંધણી માટે જમા કરાવેલા દસ્તાવેજોનો ઉપયોગ કરીને એમના નામે શૌચાલય બનાવી અને રૂપિયા ચાઉ કરી જવાનો આખો ગોરખ ધંધો સામે આવ્યો. અંકલેશ્વર નગરપાલિકાએ એક કરોડ બાસઠ લાખના ખર્ચે ઓગણીસો છ શૌચાલય બનાવ્યા કાગળ પર. જો કે જાગૃત નાગરિકો અને સ્થાનિકોના આરોપ પ્રમાણે એંશી ટકા જેટલી કામગીરી વાસ્તવિક રીતે થઈ જ નથી. ઓગણીસો છ શૌચાલયોનું પેપર પર દર્શાવ્યા તો છે કે અમે બનાવ્યા, પણ માત્ર એમાંથી બસો કે ત્રણસો શૌચાલય જ બન્યા છે. શૌચાલય માટેના ભંડોળનો મોટા પાયે દુરુપયોગ થયો. સરકારી યોજનાના નામે લાખો રૂપિયા ચાઉ કરી જવામાં આવ્યા. જે પ્રાથમિક માહિતી સામે આવી છે એ પ્રમાણે લાભાર્થીઓની યાદી પરથી આ ગોટાળાનો પર્દાફાશ થયો. એક દાયકા પહેલા અંદાજે બે હજાર પંદરમાં નગરપાલિકામાં જે લોકોએ પોતાના આધાર કાર્ડ અને અન્ય દસ્તાવેજો લગ્નની નોંધણી માટે જમા કરાવ્યા એનો દુરુપયોગ કરવામાં આવ્યો. તો સરકારી કાગળોમાં તો એ લોકો લાભાર્થી છે, પણ હકીકત તો એનાથી કંઈક વિપરીત છે, એમને શૌચાલય મળ્યા જ નથી. આ કૌભાંડમાં એક જ પરિવારના ચાર સભ્યોના નામે પણ શૌચાલય બનાવી દેવાયા હોવાનો પર્દાફાશ થયો છે. એટલે આ બહુ જ મોટું અને સુનિયોજિત કૌભાંડ હોવાની ચર્ચા છે. વોર્ડ નંબર નવમાં રહેતા રોમિલ છારેલ પણ એ જ કહે છે કે એમણે એમના લગ્નના સર્ટિફિકેટ માટે જે તે સમયે પાલિકામાં ડોક્યુમેન્ટ્સ આપ્યા હતા, આધાર કાર્ડ અને બાકીના, જેનો ખોટો ઉપયોગ આ કૌભાંડમાં કરવામાં આવ્યો છે. અર્બન વિસ્તારમાં આવતા ગરીબ અને શ્રમજીવી પરિવારો કે જેમની પાસે પાયાની પ્રાથમિક સુવિધા સુવિધાઓ નથી, એમને શૌચાલય બનાવી આપવા માટે આ યોજના અમલમાં હતી. અંકલેશ્વરમાં આ યોજના અંતર્ગત એ વખતે બાર વોર્ડમાં કુલ ઓગણીસો છ શૌચાલય બનાવ્યા એવું દર્શાવ્યું તો છે કાગળ પર, પણ હકીકત એનાથી સાવ અલગ છે, વિપરીત છે. અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખે આ આખો છબરડો સામે આવ્યા પછી, ઘટના સામે આવ્યા પછી તાત્કાલિક તપાસના આદેશ આપ્યા છે. તમે કલ્પના કરી શકો કે જે અધિકારીઓ અને કર્મચારીઓને માત્ર પેટ ભરવામાં કે માલ લેવામાં રસ હોય એ નાગરિકોનું કલ્યાણ કેવી રીતે કરી શકવાના? ગરીબોની યોજનામાંથી જે લાખોની કટકી કરે છે એ અધિકારીઓ શું આટલા વર્ષોની મહેનત માત્ર કટકી કરવા માટે જ કરતા હશે? સાંભળીએ ત્યાંથી આવેલી પ્રતિક્રિયાઓને.
મેં મારા લગ્નના સર્ટિફિકેટ માટે જે તે ડોક્યુમેન્ટ આપ્યા હતા, એમાં નગરપાલિકાએ જે આનો ભ્રષ્ટાચારમાં ઉપયોગ કર્યો છે.
શૌચાલયો બનાવવામાં આવેલા છે, એની અંદર કેટલાક નામો તો હિન્દુ અને મુસ્લિમ એક જ ઘરમાં રહેતા બતાવવામાં આવેલા છે. હવે તે કઈ રીતે શક્ય બનેલું છે?
એની ન્યાયિક તપાસ થાય, જવાબદારી અધિકારીઓ, પદાધિકારીઓ ને ચૂંટાયેલા પ્રતિનિધિ ભારતીય જનતા પાર્ટીના નામે જે ગેરપૈસા લઈ ગયા છે એની ન્યાયિક તપાસ થાય એની આજે માગણી કરી છે.
તો ભરૂચમાં આ સૌથી મોટું કૌભાંડ ઝડપાયું છે. અપેક્ષા ફરી એકવાર એ રાખીએ કે યોગ્ય તપાસ થશે અને જે પણ આમાં સંડોવાયેલું છે એમના નામ આવશે, એમની સામે કાયદેસરની કાર્યવાહી થશે. કાયદેસર એટલે જે પ્રમાણે થતી હોય એ પ્રમાણે, એમાં પણ છટકબારી અને છીંડા નહીં ગોતવામાં આવે એવી અપેક્ષા સાથે અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.